સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? આપણી આવેગા નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. ને આજ આપણી માતાજીનું પેલું નોરતું છે, તો બધાની નોરતાની શુભેચ્છા સારી ને માતાજી બધી મનોકામના બધાની પૂરી કરે એવી મા પાસે પ્રાર્થના. તો એ આપણી ચાનો ટાઈમ થઈ ગયો, રૂટીન કામ બધુંય, કચરા પોતા વાસણ બધુંય થઈ ગયું રૂટીન કામ. આપણી ચાનો ટાઈમ થયો, આજ મોડું થઈ ગયું. આજ નોરતા હું તો એટલી વહેલી ઉઠી હતી, આપણી માતાજીનું બધું કરવાનું હતું એટલે. તો એ આપણી ચા બનાવે, ચા પાણી પીએ ને આપણે ગામમાં જઈએ. તો ગામમાં છે ને આપણી ફરાળનું બધું લેવા જવું તો આપણી 9 દી દોડા પાટી ન થાય, ફરારી ચેવડો બનાવેલી અને ફ્રૂટ લેવીએ ને ફ્રૂટમાં છે ને લિક્વિડ ઉપર વધારે રહેવાનું એટલે મોસંબી પણ લેતા આવીએ. તો આપણી હમણાં જાવું ગામમાં ને પછી ભોલાભાઈની જીવાની રસોઈ બનાવીએ. તો આપણી ચા પાણી બને કાં ચા પાણી પીએ લઈએ પછી જઈએ ગામમાં. હાલો તો આપણી ગામમાં જઈએ ને બધું લે આવ્યા. એવો તડકો છે ને કે ચક્કર આવે જાય તડકાના, એવડો તડકો ને એવી ગરમી છે ને વાગ્યા 11:30, 11:45 વાગ્યા. એટલે રસોઈ બાકી છે, ભોલોભાઈ જમવાઈ આવીએ એટલે આપણે બધું લેવા, કારણ કે આજ નોરતા ઉતા ને એટલે. જો આ ઘી લીધું, આ રીંગણા લીધા, આ મરચાં આદુ ધાણા ને એવું બધું લીધું, આ મોસંબી 2 કિલો લીધી, કારણ કે હમણાં નોરતા છે ને તે પીવાય. કેળા લીધા, 2 કિલો બટેટા લીધા, પછી આ લીધો ફરાળીયો ચેવડો, આ અગરબત્તી સુગંધવાળી લીધું, આ ફરાળનું બધું લીધું, આ ટોપરાનું ખમણ છે, આપણી મેસૂબ શીખવાનો છે. મેસૂબ તો બીજો તો આવડે, પણ આપણે આ જ શીખીએ ને આપણે બનાવીએ. હું બનાવી recipe તમને બતાવી. તો આ છે ચણાનો લોટ ને આ નમક, આ એટલું લે આવી જો ગામમાંથી. ઘેરતા હું માંડ પૂગી, એવી ગરમી ને એવો ઉકરાટ, મેં બંધ થયો તો ઉકરાટ ચાલુ થયો. એટલે આપણે એને ભગવાનને મારવાના, આપણે જીવવું એવું છે બધું, કારણ કે આટલી ગરમી સહન ન થાય. એટલે આપણે બધું રૂટીન કામ કરે ને ગામમાં જઈએ. જો ભોલાભાઈ પાસે મગાવીએ વસ્તુ તો અડધી ભોલોભાઈ ભૂલે જાય ને આવી કોઈ વસ્તુ ભોલાભાઈ લેતા આવડે નહીં. એટલે મેં કીધું સારું હાલો તો હું જે આવે. તો આપણે અટાણે છે ને મરચાંનું શાક બનાવી નાખીએ. ભોલોભાઈ કે ગયા એટલે એનું નામ ભાવેશ છે, બધા પૂછે એટલે આપણે એનું નામ ભાવેશ છે, પણ આપણે એને ભોલો જ કહીએ. તો એ કહે કે મમ્મી મરચાંનું શાક બનાવવાનું છે, તો આપણે મરચાંનું શાક એના સારું બનાવી નાખીએ. પછી હાંજી વરે હાંજની અટાણે મરચાંનું શાક બનાવી નાખા બે બાપા દીકરા સારું. તો મરચાં આદુ આમાં છે રીંગણા, હવે જ્યાં થાય એવા રીંગણા છે હવે જ્યાં જેવા. તો સારું હાલો આપણે બનાવેલીએ મરચાંનું શાક. તો આમાં બધાય જોડાયેલ જ રીઝો. તો આપણી ત્યાં નોરતું છે એટલે ફરાળ કરવાનું છે, પણ ફરાળમાં જી હોય. બાકી આ પપ્પા દીકરાને બેયની રસોઈ આપણે બનાવેલી છે.
હાલો, આપણે મરચાંનું શાક બનાવવાનું છે તો મરચાં ભરે લઈએ. તો આમાં નાખીએ ચણાનો લોટ પહેલાં ત્યાં, પછી નાખી હળદર, પછી નાખ્યું મીઠું. આ છે ધાણા જીરું. ને આ છે આપણે લસણ ને આદુ ને મરચાં, ઓલા જીરું ખાંડેલું, તો આપણે આ નાખી દઈએ આમાં. ને એવામાં આપણે તેલ નાખી દેવાનું છે ને ધાણા ભાજી નાખી દેવાની છે. ને પછી આપણે આણે મરચાં ભરી લેવાના છે. પછી તેલમાં વઘારે ને કોરા મોરા પાણીમાં છટકોર નાખીને ઉતાર લેવાના, બીજું કંઈ આમાં હોય નહીં. કોરા મોરા આ તેલ છે. તો આપણે બધાય મરચાં ભરી લઈએ ને પછી તેલમાં વઘાર નાખીએ. મરચાં ભરે બધોય મસાલો કરી દીધો ને આને ઘડીક વાર વરાળમાં એની સડવા દેવાના છે. પછી આપણે એક સાપું એક પાણી નાખે ને ઉતાર લેવાના. પછી એમાં કંઈ વાર ન લાગે, મરચાં તો સડે જાય તેલમાં ને તેલમાં. એટલે આમાં કંઈ વઘાર કે એવું કંઈ હોય નહીં, કોરા મોરા હોય મરચાં તા. એટલે આજ ભોલાભાઈની ફરમાઈશ હતી કે આપણે મરચાં ખાવા મમ્મી, લોટ લોટવાળા હમણાં બનાવી દીજે. તો એવા આપણે આ મરચાં ભરે લઈએ. જો આવી રીતે ભરવાના મરચાં. બસ. હાલો, તો આપણી ભરેલ મરચાંનું શાક બને ગયું ને એ આપણી રોટલી કરવા બેહીએ. રોટલી થઈ જાય એટલી બપોરા કરવા બે બાપો દીકરો બેહી જાય. મારે પાસે નોરતું ને આપણી બનાવ્યું જો મરચાંનું શાક બને જ ગયું ને એ સહાત રોટલી કરલા એટલી ફરાળે પણ ને બપોરાય પણ કરી લઈએ. બાકી રૂટીન કામ બધુંય થઈ ગયું. આ છે માંડવીના ઓરા, પણ પેલા રોટલી થઈ જાય એટલે આપણી માંડવીના ઓરા હેકે નાખીએ. ને આપણી એ છે ને ગરમીનું ઝટ રોટલી થઈ જાય એટલે બારણે નીકળે જાય, ઘડીક વાર ખાવું ને પવનમાં બેહે જાય, એવી ગરમી થાય રહોડામાં, કારની રહોડામાં ગરી કીક ની કીક કીક ની કીક રસોડામાં ગરી જ હોય કરવા, નવીનમાં નવીન નવીનમાં નવીન ચાલુ જ હોય મારું. તો સારું, હાલો, આ રોટલી થઈ જાય ને એટલી બપોરા કરવા બેસે જાય ને ભોલો ભાઈ આવે ગા ઓફિસેથી તો ટાણું થઈ ગયું. તો જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાઈજો ને નવું નવું તમને recipe પર જોવા મળે.